અમે સૌથી લાંબો રૂટ છે અમારો.
અચ્છા,
આખા ગુજરાતમાં સૌથી લાંબો રૂટ હોય તો અમારો સાતસો કિલોમીટરનો આ છે.
સાતસો કિલોમીટર.
એ રસ્તા પર અતિ દુર્ગમ પહાડો.
Ambaji એટલે કે ગુજરાતના ઉત્તરના ભાગમાં આવેલું છે અને લોકો દક્ષિણ ગુજરાતમાંથી, નવસારીથી, ઉનાઈથી લોકો આવે છે. આ જુઓ તમે, ઉનાઈથી આરાસુરી Ambaji ક્યાંથી આવે છે? વાંસદા, નવસારીથી. આખા ટ્રક ભરી ભરીને આમાં સામાન હોય છે, એટલે જ્યાં રેસ્ટ મળે ત્યાં એ લોકો આરામ કરીને પછી આગળ વધતા હોય છે. જો જમવાનું અહીંયા પતી ગયું છે અને આગળ વધે છે એ લોકો. ચલો વાતચીત કરીએ. બોલ મારી અંબે, બોલ મારી અંબે. કેમ છો ભાઈ, મજામાં?
બસ મજામાં. આરાસુરી અંબામાની કૃપાથી અમે અઠ્યાવીસ ઓગણત્રીસ વર્ષથી રથ નીકળ અઠ્યાવીસ વર્ષ નીકળી છે, ઓગણત્રીસમું વર્ષ છે અમારું આ.
હા, ઓહો ભાઈ ભાઈ. અને છેક નવસારીથી,
નવસારી વાંસદા, વાંસદા એટલે નવસારીની આગળ વાંસદા, વાંસદાથી ઉના યાત્રાધામ છે, ત્યાંથી અમે રથ લઈને નીકળીએ છીએ.
વાંસદા ગામ છે. હા, એટલે દક્ષિણ ગુજરાતમાંથી ઉત્તર ગુજરાતમાં જવાનું.
હા, દક્ષિણ ગુજરાતમાંથી ઉત્તર ગુજરાતમાં અને આરાસુરી Ambaji પહોંચવાનું.
હા, વાહ વાહ. અને કેટલા લોકોની ટીમ છે આ વખતે સાથે?
અત્યારે મારી પાસે પચાસ માણસોની ટીમ છે.
અને કેટલા દિવસ પહેલા નીકળ્યા હતા તમે?
અમે ચોવીસ આઠે નીકળ્યા હતા અને બારસે અમે સાંજે પહોંચી જઈશું.
હા, છઠ્ઠો સાતમો દિવસ છે ટૂંકમાં.
સાતમા સાતમા ત્રણ દિવસ
અને હજી કેટલા દિવસ લાગશે? ત્રણ દિવસ. અને બધો સામાન સાથે લઈ લઈને નીકળો છે જમવાનું?
બધો રાંધવા જમવાથી માંડીને બધા જ અમારી પાસે સેવકો છે, પદયાત્રીને કોઈ પણ મુશ્કેલી ના પડે એ રીતનું અમે આયોજન કરીએ છીએ.
એટલે જ્યાં રેસ્ટ લઈએ ત્યાં જમવાનું બનાવી નાખીને બધા જમીન આગળ વધીએ.
હા, એટલે આ તો શું આજે અમારે એક પદયાત્રીનું થોડું એક એ થયું હતું એટલે આજે રસ્તા પર કર્યું, તો અમારે ક્યાંય રસ્તા પર હોતું જ નથી. એના માટે નિશ્ચિત કરેલા સ્થળો છે કે ભાઈ અહીંયા બપોરનું જમવાનું અને સાંજે રોકાવાનું ત્યાં.
અચ્છા ભાઈ ભાઈ, માતાજીની કૃપા તમારી ઉપર.
માતાજીની કૃપા અમારા ઉપર અસીમ અસીમ કૃપા છે અમારા પર, કારણ કે અમે જે રસ્તા ઉપરથી રથ લઈને નીકળીએ છીએ એ રસ્તા પર અતિ દુર્ગમ પહાડો, ખાડાઓ, એ કંઈ રાજપીપળા થઈને નીકળવું એટલે ઢાળ ઢાળ બધું.
હમ અને ત્યાં તો ઢાળ બી કેટલા છે ત્યાં વાંસદા ને નવસારી બાજુ
પણ પણ મારી પાસે એવા સેવકો ભક્તોની ટીમ છે કે અમે બહુ સરળતાથી પાર કરીએ છીએ અને વર્ષોના પાર પડી જાય છે.
કામ પાર પડી જાય છે.
માતાજીની બહુ જ કૃપા અમારા ઉપર રહેલી છે.
વાહ વાહ, માતાજીની કૃપા તમારા ઉપર રહે ને આવી રીતે તમે વર્ષો વર્ષ સુધી આવી રીતે સંઘ લઈને નીકળો.
એટલે અમે વર્ષો વર્ષ વિચાર કે અમે જ્યાં સુધી રહીએ પછી પાછલી પેઢી પણ આ રથ રથ અને માતાજીની સેવા કરવા નીકળે, કારણ કે દર દરેકમાં એટલી અપાર શ્રદ્ધા અને માતાજી માટેની આસ્થા અને પ્રેમ રહેલો છે કે
એટલે એ જ કહું છું કે આટલું બધું તમારે ચાલુ એટલે પગમાં દુખવા મળે યાર અમારે જેવા લોકોને.
અરે ઘણા લોકો અમને કહે છે કે આમ ઊંધા નીકળો, પણ હું અહીંયા સચિવાલયમાં સર્વિસ કરતો હતો અને વર્ષો અમે શરૂઆત પદયાત્રા અહીંથી શરૂઆત કરી હતી, એટલે અમે આ રૂટ જ પસંદ કરે જે અમે સૌથી લાંબો રૂટ છે અમારો.
અચ્છા,
આખા ગુજરાતમાં સૌથી લાંબો રૂટ હોય તો અમારો સાતસો કિલોમીટરનો આ છે.
સાતસો કિલોમીટર. કઈ નહીં, ચલો આગળ વધો ધીમે ધીમે. જય અંબે, જય અંબે, જય અંબે.
ચાલો સર્વે બધાને જય અંબે, આપને જય અંબે.
તો સર, શું નામ છે તમારું અને કેટલા વર્ષથી આ સેવા કાર્ય કરો છો?
મારું નામ વિષ્ણુજી પેલાજી ઠાકોર, ગામ ભૈજીપુરાનો વતની છું. આ જન્મભૂમિ કર્મભૂમિ મારા બાપદાદાની છે અને અહીંયા જોગણી માતાનું મંદિર હતું વર્ષો પહેલાં, એનું આજે બાજુમાં અંબે માતાનું મંદિર ત્રીસ વર્ષથી અખંડ જ્યોત છે.
બરાબર.
આ પણ કન્ટિન્યુ અખંડ જ્યોત છે ત્રીસ વર્ષથી.
અચ્છા, અખંડ જ્યોત ચાલુ છે. હા હા,
અને આજે આ સેવા કેન્દ્રને મારું ચોત્રીસમું વર્ષ રનિંગ ચાલુ છે.
વાહ.
બરાબર. અહીંયા રહેવા જમવાની, મેડિકલની, નાહવા ધોવાની, ટોયલેટ બાથરૂમની ફૂલ સુવિધા સાથે હું કેમ્પ કરું છું ચોવીસ કલાક.
ચોવીસ કલાક. અને
કોઈ મિનિટ કોઈ પ્લે નહીં. તમામ અમારી બહેનો રસોઈયા છે, એ તમામ બહેનો તમે જોઈ શકો છો. કદાચ એમને આરામ મળતો તો કલાક બે કલાકનો, એથી કોઈ આરામ નહીં. કન્ટિન્યુ ચાલુ જ ચાલો, સેવા કાર્ય ચાલુ.
સેવા કાર્ય ચાલુ ને ચાલુ,
કોઈ અહીંયાથી ભૂખ્યો ના જોવે, કોઈ તરસ્યો ના જોવો જોઈએ, કોઈ ઊંઘ્યા વગર ના જોવો જોઈએ, ભોજન વગર પણ ના જોવો જોઈએ.
બધી સુવિધા ટૂંકમાં એ લોકોને મળી રહી.
ટોટલી સુવિધા ટોટલ.
નાસ્તામાં આપણે શું હોય છે અને જમવામાં?
સવારે નાસ્તામાં બટાકા પૌવા તૈયાર હોય, થેપલા તૈયાર હોય, ચા તૈયાર હોય, કોફી તૈયાર હોય, ચાર પાંચ આઈટમ બિસ્કીટ અલગ અલગ કંપનીની, હા, એ પણ તૈયાર હોય છે.
અચ્છા, હમ, બરાબર.
હા, બપોરે જમવાનું કન્ટિન્યુ જમવાનું તો ચોવીસ કલાક ચાલુ, પણ સવારે વહેલા જમવાનું કોઈ અનુકૂળતા આવે નહીં એટલે અમે અગિયાર વાગે ચાલુ કરીએ છીએ.
અને બપોરે જમવાનું અને રાત, બરાબર છે. અને કેટલા દિવસ ચાલવાનો છે આપણો સેવા કેમ્પ?
બસ બીજના દિવસે ચાલુ કર્યો હતો, હવે કાલે દસમે મારું વિસર્જન થશે આવતીકાલે.
બરાબર, એવું છે. ચલો, સારું, તમે કામ કરી રહ્યા છો. તમારા ટીમના થકી જ આ બધી વસ્તુ પોસિબલ બનતી હોય.
અહીંયા ટોટલી ગરમ વસ્તુ જમવા મળે, કોઈ ઠંડી વસ્તુ નહીં.
હમ,
અને સુવિધા માટે બાઉલ પણ તૈયાર કે ગરમ ને ગરમ વસ્તુ તમને મળે, એ અમારી પેલાથી છે.
વાહ વાહ, સારું કામ કરો છો.
હા, બોલ મારી અંબે, જય જય અંબે.
જય જય અંબે. તો સર, આપણે કેટલા વર્ષથી સેવા આપીએ છીએ?
બાવીસ વર્ષથી સેવા આપીએ છીએ.
એમાં શું શું આપો છો આમ?
આ મેડિકલ ને દવાની ટ્રીટમેન્ટ છે, સુખડીનો કેમ્પ છે, પુલાવ,
આખો દિવસ ચાલે?
આખો દિવસ ચાલે છે, ચોવીસ કલાક, ચોવીસ કલાક.
સુખડી, પુલાવ, ચોવીસ કલાક નાવાની રહેવાની બધી સગવડ.
નાવાની, ધોવાની, રહેવાની બધી સગવડ, આરામ કરવાની વ્યવસ્થા બી છે. સામે આજુ બધું અહીંયા અંદર બી છે.
હા, અચ્છા. અને આ ટ્રસ્ટ કોણ ચલાવે છે આ બધું?
સંતોષી સેવા ટ્રસ્ટ, હા, મોહનભાઈ એલ રામી.
સંતોષી. બાવીસ વર્ષથી એમ?
બાવીસ.
વાહ. અત્યારે આપણે કોબા સર્કલથી આગળ આવી ગયા છે એક સેવા કેન્દ્ર ઉપર, અંબાપુર ગામ સેવા કેન્દ્ર. ઓગણીસો છન્નુંથી આવી રીતે સેવાનું કામ કરે છે. ટેન્ટ બનાવ્યો છે મોટો જબર, બેસવાની સારી વ્યવસ્થા છે આરામ કરવા માટેની. પાછળ ખાટલા ને એવું બધું નાખેલું છે. જુઓ, આરામ કરવા માટે કુલર પણ મૂકેલા છે. જુઓ. હમ આગળથી. સર, કેમ છો? મજામાં?
બસ એકદમ મજામાં.
હવે કેટલા વર્ષથી આપણે સેવા કેમ્પ અને આપણે રથ લઈને નીકળીએ છીએ સર?
અહીંયા Ambaji જતા પદયાત્રીઓ માટે મને આનંદ છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા છેલ્લા વીસ વર્ષથી આ કેમ્પનું આયોજન થાય છે, જેમાં ખૂબ શ્રદ્ધાળુઓ અહીંયા લાભ લેતા હોય છે.
બરાબર. લાભ લે છે, લાભ લેતા હોય છે. અને કયા કયા પ્રકારની આપણે સેવા આપીએ છીએ આમાં?
રાત્રિ
કયા કયા પ્રકારની આપણે સેવા આપીએ છીએ?
સેવામાં ચા, નાસ્તો, ગઈ સાલ તો જમવાનું પણ હતું, આ સાલ ચા નાસ્તો, પછી રાત્રે દવા, આ છે તે છે, એ બધી ટોટલ સગવડ આપણે અહીંયા કરતા હોઈએ છીએ.
રહેવા માટેની સગવડ. અને કેટલા દિવસ આપણે કેમ્પ રાખતા હોઈએ સર?
કેમ્પ આશરે સાતથી આઠ દિવસ સુધી આપણે ચલાવતા હોઈએ છીએ.
બરાબર છે.
એમાં જેવું પબ્લિકનું આવન જાવન એના ઉપર આ કેમ્પ છે એ સત્યાવીસ મે સ્ટાર્ટ કર્યો હતો, આવતીકાલે પૂર્ણાહુતિ કરીશું.
હમ અને મેડિકલ કેમ્પ બી આપણે રાખેલો છે.
મેડિકલ કેમ્પ દર વર્ષે સાથે હોય છે જ.
હમ અને આપણે રથ લઈને નીકળીએ છીએ કેટલા વર્ષથી?
આપણે અહીંયા અમદા અસારવાથી નીકળે છે, છેલ્લા દસ વર્ષથી રથ આવે છે.
અને કેટલા રથ આપણા જઈએ છે?
અહીંયાથી ચાર રથ નીકળી ગયા છે આગળ.
ચાર પહોંચવા આવ્યા છે.
હા.
અને લોકોનો સાથ સહકાર હોય તો જ આ બધી વસ્તુ પોસિબલ બનતી હોય છે. બોલ મારી અંબે.
જય જય અંબે.